અયોધ્યા ગયેલા રામભક્તો વલસાડ આવી પહોંચ્યા. અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામ લલ્લાના દર્શન કરી ધન્યતા અનુભવી. બાવીસમી જાન્યુઆરીના દિવસે અયોધ્યા ખાતે શ્રી રામ મહોત્સવ પ્રાણ પ્રતિષ્ઠા બાદ રામભક્તો અયોધ્યા શ્રી રામ મંદિર ખાતે દર્શનાર્થે દરેક રાજ્યોથી મોટી સંખ્યામાં ઉમટી રહ્યા છે, ત્યારે વાપી વલસાડથી ગયેલા રામભક્તોએ શ્રી રામ મંદિર અયોધ્યા ખાતે પહોંચી શ્રી રામલલ્લાના દર્શન કર્યા બાદ ધન્યતા અનુભવી હતી. વાપી, વલસાડ સહિત ધરમપુર, કપરાડા, ઉમરગામ, પારડી તેમજ ડાંગ જિલ્લાના પંદરસો જેટલા રામભક્તો છ ફેબ્રુઆરીએ અયોધ્યા શ્રી રામ મંદિરના દર્શનાર્થે રવાના થયા હતા, જેમની છત્રીસ કલાકની રેલવે મુસાફરી બાદ ત્યાં આઠમીએ સવારે ચાર વાગે પહોંચતા કરાયેલા આયોજન અનુસાર સ્ટેશનથી ઈ બસ દ્વારા એક હજારથી વધુ રામ ભક્તો રહી શકે એવા સુવિધાવાળા ટેન્ટમાં લઈ જવામાં આવ્યા હતા, જ્યાં તમામ રામ ભક્તો થોડો ઘણો આરામ કરી સ્વસ્થ થયા બાદ શ્રી રામ મંદિરના દર્શન માટે રવાના થયા હતા. તે સમયે દરેક રામ ભક્તોના મોં પર સ્મિત છલકાતું હતું અને જય શ્રી રામના નારા સાથે હજારોની સંખ્યામાં ગુજરાત સહિત અન્ય રાજ્યોથી ઉમટી પડેલા રામ ભક્તોએ શ્રી રામ મંદિર પરિસરમાં પહોંચ્યા બાદ ભાવવિભોર થયા હતા. મંદિરમાં પ્રવેશ કરી શ્રી રામલલ્લાના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. સમગ્ર પાવનધામ અયોધ્યા શહેર રામમય બન્યું હોય એવું વાતાવરણ છવાઈ ગયું હતું. અયોધ્યા શહેરમાં ઠેર ઠેર જગ્યાએ પોલીસ, આર્મી, બીએસએફ સહિતના જવાનો ચુસ્ત બંદોબસ્તમાં જોવા મળ્યા હતા. તદુપરાંત રામભક્તો માટે અનેક સ્થળોએ ભંડારાનું પણ આયોજન કરાયું હતું. રામભક્તોએ શ્રી રામ મંદિરમાં રામલલ્લાના દર્શન બાદ અયોધ્યાના અન્ય મહત્વના કનક ભવન, સરયુ તટ, હનુમાનગઢી, દશરથ મહેલ, દેવકાલી જેવા સ્થળોની મુલાકાત લીધી હતી. તેમજ લતા મંગેશકરની યાદમાં સર્કલ પાસે વીણા મૂકવામાં આવી છે, ત્યાં રામભક્તોએ સેલ્ફી અને ફોટોગ્રાફી કરી હતી. આમ સાંજના છ વાગ્યા સુધી રામભક્તોએ તમામ સ્થળોની મુલાકાત બાદ ફરી ટેન્ટ તરફ જવા રવાના થયા હતા અને રાત્રિના સમયે સાંસ્કૃતિક કાર્યક્રમ નિહાળી મોજ માણી, જ્યારે વલસાડ વાપીના રામભક્તોએ ગરબાની રમઝટ જમાવી આનંદ માણ્યો હતો. આમ વલસાડ જિલ્લાના રામભક્તો વિના વિઘ્ને શ્રી રામ મંદિર અયોધ્યાથી દર્શન કરી છત્રીસ કલાકની મુસાફરીમાં રામધૂન ભજનની રમઝટ સાથે રવિવારની સવારે બે વાગ્યે સુખરૂપ આવી પહોંચ્યા હતા.
મને જવા દે, મને અયોધ્યા જવા દે. રામ જવા દે, મને રામ રામ ભજવા દે, સીતારામ સીતારામ ભજવા દે.